NEET પરીક્ષા કૌભાંડને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. પોલીસે તુષાર ભટ્ટ નામના શિક્ષકને કારમાંથી મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. ત્યારે સાત લાખ રોકડા અને કારની આરસી બુક અને મોબાઈલ કબજે કર્યો છે. ત્યારે મહત્વના સમાચાર જે મળી રહ્યા છે, તો પોલીસે તુષાર ભટ્ટ નામના શિક્ષકની કારમાંથી મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. તુષાર ભટ્ટને ઝડપી પાડ્યો છે. NEET પરીક્ષા કૌભાંડને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. પોલીસે તુષાર ભટ્ટ નામના શિક્ષકની કારમાંથી મુદ્દામાલ ઝડપી પાડ્યો અને સાત લાખ રોકડા અને કારની આરસી બુક અને મોબાઈલ કબજે કર્યો છે. આ એ જ શિક્ષક છે જેણે આ કાંડ કર્યું હતું. પોલીસે તુષાર ભટ્ટ નામના શિક્ષકની કારમાંથી આ મુદ્દામાલ ઝડપ્યો છે. ત્યારે સાત લાખ રોકડા અને કારની આરસી બુક અને મોબાઈલ પોલીસે કબજે કર્યો. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા વિવેક પાસેથી. વિવેક, જે આ શિક્ષક છે જેના દ્વારા આખું કાંડ રચાયો હતો તેના કારમાંથી આ મુદ્દામાલ મળી આવ્યો છે, શું વધુ માહિતી?
જી, ચોક્કસથી વાત કરીએ તો જે જિલ્લા કલેક્ટર દ્વારા આદેશો આપ્યા બાદ જે શિક્ષણ અધિકારી છે એમણે ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદ નોંધાવતાની સાથે જ પોલીસે કાર્યવાહી શરૂ કરી દીધી છે. જેમાં NEETની પરીક્ષામાં દસ લાખ રૂપિયાની રકમની સોદાબાજી કરતા સાત લાખ રૂપિયા જેટલા ગાડીમાંથી મળ્યા હતા, જેમાંની એ સાત લાખ રૂપિયા રોકડા, કારની આરસી બુક તેમજ મોબાઈલ કબજે કરાયો છે. હાલ જે પોલીસે ધમધમાટ શરૂ કરતા આ મુખ્ય આરોપી છે તુષાર ભટ્ટ, જે ફરાર થઈ ગયો છે, હજુ સુધી પોલીસની પકડમાં આવ્યો નથી. તુષાર ભટ્ટ છે મુખ્ય આરોપી હોવાને કારણે તેની જે તમામ વસ્તુ છે કબજે કરી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી
જી, આ જે વ્યક્તિ છે, જે શિક્ષક છે તુષાર ભટ્ટ, તે ઝડપાયો નથી, તેની કાર ઝડપાઈ છે. શું તે કઈ દિશામાં ગયો છે તે કોઈ જાણકારી મળી છે?
ચોક્કસથી વાત કરીએ તો સાત લાખ રૂપિયા રોકડા, કારની આરસી બુક અને મોબાઈલ કબજે કર્યા બાદ હવે જે પ્રથમ તબક્કો છે, પોલીસ અલગ અલગ ટીમો બનાવી છે. ટીમોના આધારે જે તે જગ્યા ઉપર રેડ કરવાની તૈયારી છે, જેના આધારે આ જે મુખ્ય આરોપી છે તુષાર ભટ્ટ, આરીફ આરીફ છે એની બી ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને તેની વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી જી, આભાર વિવેક માહિતી આપવા બદલ.